આજે આપણે બનાવીશું દૂધીના છીણના વડા. અને આપણે આ રીતની છીણ કરવાની છે અને આવો વચ્ચેનો ભાગ હોય એ લેવાનો નથી. આ રીતની છીણ ઉપર ઉપરથી લઈ લેવાનું છે, વચ્ચેનો ભાગ નથી લેવાનો. હવે આમાં આપણે મસાલો કરીશું. હળદર, અડધી ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી દેશી મરચું, આખી ચમચી ભરીને ધાણા જીરું, ત્રણ ચમચી ખાંડ, લીંબુ, મીઠું સ્વાદ અનુસાર, કોથમીર અને હળવા હાથે મિક્સ કરી દેવાનું. પછી એમાં ઘઉંનો ભાખરીનો જાડો લોટ નાખવાનો. આ રીતે બે વખત ચણાનો લોટ લેવાનો છે. હવે આને બધું મિક્સ કરી દેવાનું આપણે હળવા હાથે. ગેસ ચાલુ કરી દેવાનું. પછી થોડું થોડું દબાવતા જવાનું. આપણે લોટ બાંધતા હોય એ રીતે મસળીને બધું ભેગું કરી દેવાનું. આ દૂધીમાં પાણી છૂટે એટલે આપણે ધીમે ધીમે મિક્સ કરવાનું. કોઈ દૂધી એવી હોય કે એમાં પાણી છૂટતું ન હોય તો થોડું આપણે પાણી લેવું હોય તો લઈ શકાય.
ચપટી ખારો નાખી અને પછી આ રીતે મસળી દેવાની. હવે આપણે વડા બનાવીશું અને આપણે જેવો શેપ આપવો એવો આપી શકાય. હવે આપણે એને બ્રેડ ક્રમ્સમાં કોટ કરીશું અને તળીશું. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે એક મૂકીએ. તેલ આવી ગયું છે. સોજીના પણ બનાવી શકીએ. સોજી અને ઘઉંનો લોટ પણ લઈ શકીએ, મકાઈનો લોટ પણ લઈ શકીએ. અને બ્રેડ ક્રમ્સ ના હોય તો તમે સોજીમાં બી આ રીતે કોટ કરીને બનાવી શકો. વધારાનું તેલ નીકળી જાય એના માટે આમાં આપણે મૂકીશું. ભાત એડ કરવો હોય તો ભાત બી નાખી શકાય. આ રીતે ભાત એડ કરી દેવાનો. ભાતમાં મીઠું તો હોય જ. આપણા દૂધીના વડા હવે તૈયાર છે. એને મરચાં અને કેચઅપ સાથે ખાઈ શકાય છે. આ વડાની અંદર તમે પૌવા પણ નાખી શકો અને ભાત પણ નાખી શકો.